નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 11 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 5 chappa ane ukhana, અને કવિ છે અખો. અને 17મા શતકનો પૂર્વાર્ધ, પૂર્વાર્ધ એટલે કે 17મી સદીની શરૂઆત આપણે કહી શકીએ. તો આ અખો છે છપ્પા માટે પ્રખ્યાત છે, આપણને ખ્યાલ છે. આપણે અખાનો ટૂંકમાં પરિચય મેળવી અને પછી આપણે છપ્પા છે એનો અભ્યાસ છે કરીએ. એ પહેલાં જો તમે અમારી આ channel Shiksha motivation YouTube channel subscribe ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો આપ સુધી પહોંચે. લાંબી વાત ન કરતાં આપણે ફટાફટ અભ્યાસ શરૂ કરી દઈએ. અખા ભગત મૂળ અમદાવાદ પાસેનું જે જેતલપુર છે ત્યાંના વતની હતા અને જ્ઞાતિએ તેઓ સોની હતા અને તેઓ વેદાંતિ કવિ હતા. કે વેદાંત છે કે વેદાંગ છે, વેદાંત છે કે વેદ છે, એના જે અમુક ભાગ છે એના આધારે પોતે લખવાનું શરૂઆત કરી. ગુજરાતના જે જ્ઞાનમાર્ગી કવિઓમાં તેઓ શ્રેષ્ઠ છે. તત્વજ્ઞાન અને કવિતાનો સુભગ સમન્વય તેમની કવિતામાં સુપેરે પ્રગટ થતો જોવા મળે છે. વેદાંત દર્શન તેમજ તેમના જીવનના જે અનુભવોથી એને પ્રૌઢ બનેલો જ્ઞાન વિચાર એમની કવિતાનું આભૂષણ છે. જીવનમાં એક પછી એક થયેલા સ્વજનોના મૃત્યુ, ધર્મની બહેન જે જમનાએ સોનાના હાર સંબંધી ઉઠાવેલી શંકા તેમજ ટંકશાળાના ઉપરી તરીકે હલકી ધાતુ ભેળવવા અંગે તેમના પર આવી પડેલા આળને કારણે તેઓ એકાંત પ્રિય, ગંભીર અને વૈરાગી છે બની ગયા. સોની છે એનો ધંધો કરતા હતા, પણ કોઈ એમ કહે છે કે ભાઈ એણે ટંકશાળા એટલે કે જે સિક્કા બનાવતા હોય તો એમાં હલકી ધાતુ છે એમાં વાપરતા હશે. આવા ઘણા બધા પ્રસંગો, સ્વજનોના મૃત્યુ થયા તો એના આધારે પોતે એકાંત પ્રિય અને એકલા બની ગયા અને વૈરાગી થઈ ગયા. પંચીકરણ, ગુરુ શિષ્ય સંવાદ, અનુભવ બિંદુ તેમજ અખે ગીતા તેમની નોંધપાત્ર રચનાઓ છે. જોકે એમના છપ્પાઓને કારણે તેઓ વિશેષ જાણીતા અને લોકપ્રિય છે. સમાજના સામાજિક દૂષણો, પાખંડ, ઢોંગ, રૂઢિચુસ્તતા, કર્મકાંડ, દેહદમન, આચાર જડતા, સાંપ્રદાયિક જે જડતા છે, પાખંડી ગુરુઓ સામે અખાએ તીખા પ્રહારો અને કટાક્ષ છે કર્યા છે. દૂષણો પ્રતિ શબ્દબાણ છોડતા એમની ભાષા અર્થઘન અને ઓજસ્વી લાગે છે. છપ્પા દ્વારા સામર્થ્ય અને ગૌરવ પ્રગટ કરતી તેમની ભાષાને કારણે અખાનું સ્થાન છે ગુજરાતી સાહિત્યમાં હંમેશા મોખરે છે રહ્યું છે. છપ્પા એ 6 ચરણ ધરાવતો કાવ્ય પ્રકાર છે. કેટલા ચરણ હોય? 6 ચરણ. અખાએ મોટે ભાગે છપ્પામાં ચોપાઈ છંદનો ઉપયોગ છે કર્યો છે. અલગ અલગ જે છંદ આવે તો એ છંદમાં ચોપાઈ છંદ છે એનો ઉપયોગ કર્યો છે, અનુષ્ટુપને છંદ આવે એ રીતે.
મધ્યકાળ તેમજ અર્વાચીન કાળમાં કટાક્ષ અને સદાચાર બોધ માટે છપ્પાનો ઉપયોગ થતો હતો. પહેલા છપ્પામાં અનુભવ અને જ્ઞાનનો મહિમા છે એ આપણને સમજાવ્યો છે કે જે આપણને છપ્પા આપ્યા છે એમાં પહેલું છપ્પું છે એમાં અનુભવ અને જ્ઞાન છે એના વિશે આપણને વાત કરી છે કે કવિ કહે છે કે અનુભવરૂપી પાંખ જેમની પાસે છે તેમણે સંસારની આંટી ઘૂંટીથી ડરવા જેવું નથી. એ વાત ઉંદર અને પંખીના દ્રષ્ટાંત દ્વારા, દ્રષ્ટાંત તો ન કહેવાય, દૃષ્ટાંત કહેવાય, કે એના ઉદાહરણ દ્વારા આપણને સમજાવવું છે. કોના ઉદાહરણ દ્વારા? ઉંદર અને પંખીના ઉદાહરણ દ્વારા, કે જેની પાસે અનુભવરૂપી અનુભવ છે એ ક્યારેય પણ એ વ્યક્તિ પાછો પડી શકતો નથી. બીજું છપ્પું છે કે બીજા છપ્પામાં ભાષાને ગૌણ ગણી ભાવનાનું મૂલ્ય કરવામાં આવ્યું છે કે ભાષા છે એ હંમેશા ગૌણ હોય છે, હંમેશા ભાવના જે આપણો ભાવ છે એ મુખ્ય હોય છે. ભાષા ગમે તે હોય, આપણો ભાવ હોય તો એની વાત કરી છે કે યુદ્ધમાં ભાષાથી નહીં પણ બળથી જ જીતાય છે. શિષ્ટ એવી સંસ્કૃત ભાષા સામે પ્રાકૃત તળબોલી છે કે સંસ્કૃત પરથી પ્રાકૃત આવી છે તો પ્રાકૃત તળબોલી તળપદી ભાષા છે, એની અર્થક્ષમતા ચીંધી આપતો અખો મૂળાક્ષરના 52 અક્ષરથી ઘેરાયેલા સંસારથી મુક્ત થઈ કે 52 અક્ષર જે આપણે વ્યંજન સ્વર વ્યંજનને કુલ 52 અક્ષર, આમ તો 34 થાય પણ સ્વર વ્યંજનને બધા 52 અક્ષર છે આપણા, તો એ ગુજરાતી ભાષાના 52 અક્ષરને મૂકી અને પરમ તત્વરૂપી જે 53માં અક્ષરને આરાધવાની જે અનુભવજન્ય વાત કરે છે. 53મો અક્ષર એટલે ભગવાન ઈશ્વર છે એને સમજવાની વાત કરે છે કે આ બધું છે સઘળો વિસ્તાર છે બધું ભૂલી અને ભગવાન છે એને યાદ કરવા જોઈએ. એ બીજા જે છપ્પું આપ્યું છે બીજા છપ્પામાં આપણને માહિતી આપી છે. પહેલા છપ્પાની વાત કરીએ કે આવી નગરમાં લાગી લાય, લાય એટલે કે આગ છે એ નગરમાં લાગે છે અને પંખીને શો ધોખો ખાય. હવે પંખી છે એને કંઈ ફરિયાદ હોય નહીં, કારણ કે પંખી પાસે તો પાંખ છે, એને અનુભવ છે ઉડવાનો. એટલે કે છે કે આવી નગરમાં લાગી લાય, કે મોટું નગર છે એમાં આગ છે લાગે છે, પણ પંખી છે એને ધોખો થતો નથી. એને ધોખો એટલે ફરિયાદ, કે એને જરા પણ ફરિયાદ નથી. શા માટે? કારણ કે એની પાસે અનુભવ છે. આપણે પણ સમાજમાં રહેતા હોય તો ઘણી બધી જગ્યા હોય તો આપણને એમાં અનુભવ હોય તો એ અનુભવના આધારે આપણે એમાંથી આપણે નીકળી શકીએ છીએ. ઉંદર બિચારા કરે શોર, જેનું નહીં ઉડવાનું જોર. ઉંદર છે બિચારા શોર કરે છે, શોર એટલે અવાજ કરે છે, કારણ કે એનામાં ઉડવાનું જોર છે ને એની પાસે અનુભવરૂપી પાંખ નથી, એને પણ ખ્યાલ નથી, એ ઉડી પણ ન શકે. અખા જ્ઞાની ભયથી કેમ ડરે? અખો કહે છે કે જ્ઞાની હોય એ ભયથી કેમ ડરે? કેમ એટલે શા માટે?
જ્ઞાની હોય એ શા માટે ભય એટલે બીકથી કેમ ડરે? જેની અનુભવ પાંખ જે આકાશે ફરે છે, અનુભવરૂપી પાંખ હોય એ આકાશે ફરે એટલે હંમેશા એ ચડિયાતો છે, રહે છે, એવી વાત છે. માત્ર આ ત્રણ લીટીમાં આપણને અનુભવ છે એના વિશે આપણને વાત કરી છે કે માણસના જીવનમાં જો અનુભવ હોય તો એ અનુભવના આધારે વ્યક્તિ ગમે તે કરી શકે, એ ક્યારેય પાછો પડી શકે નહીં. કોઈ ધંધો હોય તો પણ ભલે, અભ્યાસ હોય તો પણ ભલે, આપણે અભ્યાસ કરીએ, અમુક ખાલી કરવા ખાતર અભ્યાસ કરતા હોય અને અમુક છે એને લગ્ન હોય, લગ્ની હોય કે મારે છે આ બનવું છે, મારે આ કરવું છે, તો એ વ્યક્તિ ક્યારેય પાછો પડી શકતો નથી. અને જેમ માણસ મોટો થતો જાય એમ એમ એની જે અનુભવરૂપી પાંખ છે મજબૂત છે થતી જતી હોય છે. માણસ છે અનુભવથી ઘડાય છે. આપણને ખબર છે કે માણસ છે એ શબ્દથી, અનુભવથી આપણને બધા ઘડાય છે. હું તમે બધા છે અનુભવરૂપી પાંખ દ્વારા આપણે ઘડાઈએ છીએ. એક વખત અનુભવ થયો હોય તો એ બીજી વખત આપણે એમાં પણ ધ્યાન રાખીએ. જતા હોય ને રસ્તામાં આપણને ખ્યાલ હોય કે આ જગ્યાએ કાંકરા છે તો આપણે ત્યાં ધીમે ચાલે, આપણને ખ્યાલ છે કે અહીંયા કાંકરા છે, પડી જવાય. આગ હોય તો એક વખત આગમાં છે દીવો હોય, દીવો પર હાથ વહી ગયો હોય તો હાથ છે બળી જાય, તો આપણે બીજી વખત આપણને એક વખત અનુભવ થઈ ગયો છે તો બીજી વખત આપણે ધ્યાન રાખીએ કે એમાં હાથ નખાય નહીં, નહીંતર શું થાય, નહીંતર દાઝી જવાય. એટલે અનુભવરૂપી જે પાંખ છે એના દ્વારા માણસ ક્યારે જીવનમાં પાછો પડી શકતો નથી. એટલે એ આકાશે ફરે, એટલે કે હંમેશા એ આગળ ને આગળ વધતો જાય છે. જે બીજું છપ્પા છે એમાં વાત કરી છે કે ભાષાને શું વળગે ભૂર, જે રણમાં જીતે તે શૂર. જો ભૂર એટલે કે લુચ્ચું, જે મૂર્ખ વ્યક્તિ હોય એને ભાષાને શું લેવા દેવા, કાંઈ લેવા દેવા નહીં. અને જે રણમાં જીતે તે શૂર. અને રણમાં છે એ લડવા ગયા હોય તો ત્યાં છે ભાષા કાંઈ કામની આવતી નથી. ભાષા ત્યાં ન જોઈ, ત્યાં શું જોઈ? ત્યાં તો જે બહાદુર છે, બહાદુરી પરાક્રમ છે એ ત્યાં કામ આવે. એટલે ભાષાને કોઈ લેવા દેવા છે નહીં. અહીંયા તો એક હિંમતની વાત કરી છે કે જે બહાદુર વ્યક્તિ છે એ ભલે રણમાં જાય, એ યુદ્ધ કરે, ત્યાં પરાક્રમ જરૂર પડે, ત્યાં ભાષાને શું વળગે ભૂર, કે મૂર્ખ લોકો છે એને ભાષાને કાંઈ લેવા દેવા હોતા નથી. સંસ્કૃત બોલીએ શું થયું? કોઈ પ્રાકૃતમાંથી નાસી ગયું? કે કોઈ વ્યક્તિ સંસ્કૃત બોલતું હોય તો શું થઈ ગયું? પણ કોઈ પ્રાકૃત ભાષા છે તો એ પ્રાકૃત જે તળબોલી છે, જે ગામડી ભાષા છે એ અર્ધક્ષમતા ચીંધી આપતો, એટલે કે એમાંથી કંઈ નીકળી જવાનું નથી. નાસી ગયું એટલે નીકળી જવાનું નથી, એ તો જેમનું છે એમનું રહેવાનું છે. 52નો સઘળો વિસ્તાર, કે આપણી જે અક્ષરો છે એ સઘળો વિસ્તાર 52 અક્ષરનો છે. તો એ બધા 52 અક્ષરોની વચ્ચે આપણે રહીએ છીએ, બોલીએ છીએ. પણ અખો એમ કહે છે કે આ 52 અક્ષરને ભૂલી અખા 53મો જાણે પાર, કે જે ભગવાનને જાણી લે એ આ જીવન છે એને બેડો પાર છે થઈ જાય. એવી કંઈક વાત છે આ કાવ્યમાં, આ બીજા છપ્પા છે એમાં વાત છે કરી છે.
આગળના જે ઉખાણા છે એ ઉખાણાનો અભ્યાસ છે આપણે બીજા વિડીયો લેક્ચરમાં કરીશું. આપણે આ વિડીયો લેક્ચરમાં માત્ર છપ્પા છે એનો અભ્યાસ છે આપણે કર્યો. અને અન્ય વિડીયો જોવા માટે શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં જઈ અને પ્લેલિસ્ટમાં જે ધોરણ 11 ગુજરાતીમાં બધા ગુજરાતીના ચેપ્ટર છે મૂક્યા છે, એના વિડીયો બધા પડ્યા છે, તો એ વિડીયો અવશ્ય જોજો અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો અને એ વિડીયો પણ શેર કરજો. અને તમારા કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો એ પ્રશ્ન પણ અમને કોમેન્ટ બોક્સમાં રજૂ કરજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.